ગોંડલમાં કૃષિ સહાયના ફોર્મ મુદ્દે બોલાચાલી. જિગીશા પટેલ અને વીસી વચ્ચે થઈ બોલાચાલી. ગોંડલના સુલતાનપુર ગામનો વિડીયો વાયરલ. ખેડૂતો પાસે ફોર્મ દીઠ 100 રૂપિયા ઉઘરાવવાનો આરોપ. વીસીએ ખાનગી ઓપરેટર રાખ્યા હોવાનો દાવો. રાત્રે પણ ઓનલાઈન કામગીરી કરાતી હોવાનો દાવો.
સરકારે 15 દિવસનું અલ્ટિમેટ આપ્યું છે કે 15 દિવસમાં ખેડૂતોના ફોર્મ ભરી દેવાના. કાલે અમે 100-100 રૂપિયા લેતા હતા ફોર્મના. જે જિગીસાબેન આવીને એમ કહી ગયા હતા કે ફ્રી ફોર્મ ભરવાના છે, અમે ફ્રી જ ભરતા હતા. પણ આ અમારા ઓપરેટર વધારાના બેહાડેલા છે, 3 ઓપરેટર એ રાતને દિવસ અમે ફોર્મ ભરી છીએ. દિવસે નેટ નથી આવતું, 7 બાર 8 નથી આવતા, એટલે અમે ખેડૂતના બધા ફોર્મ ઉઘરાઈ લઈ રાતે 7 બાર 8 કાઢી ફોર્મ ઓનલાઈન કરી બધું દરરોજનું દરરોજ કરી નાખી. નેટ આવતું નથી, દિવસે સાઈડ હાલતી નથી. ખેડૂતો અત્યારે લાઈનમાં ઊભા છે, 50-60 ખેડૂતો. એને શું કરવાનું? વાડીએ પાણી વારવા જવાનું કે અહીં લાઈનમાં ઊભા રહે સહાયના? એટલે અમે 2700 ખાતા અમારા સુલતાનપુર ગામમાં છે, તો 2700 ખાતાના ફોર્મ ભરવા અનપોસિબલ છે 15 દિવસમાં.
આવતીકાલે બેન આવ્યા હતા, જિગીશાબેન પટેલ, અને અમારા ગામના ખેડૂત અહીંયા લાઈનમાં ફોર્મ ભરતા હતા અને અમારા પંચાયત દ્વારા જે વીસી નિમેલા હોય તેણે 3 ઓપરેટરો પ્રાઇવેટ બેસાડેલા હતા, જેના અનુસંધાને સ્ટેશનરીનો ખર્ચો 7 12 8નો ખર્ચો હોય તો 100 રૂપિયા જેવો ખર્ચો, પ્લસ અમે 3 વધારાના ઓપરેટરો અમારા ગામના ખેડૂતના કહેવાથી અમે બેસાડેલા હતા. તો બેને એવું કીધું છે કે ભાઈ અહીંયા 100-100 રૂપિયા ઉઘરાવે છે. આ અત્યારે ખેડૂત છે ભાઈ, આપણે પૈસા ઉઘરાવી છે તો ખેડૂત અને ખેડૂતના કહેવાથી જ અમે અહીંયા જે પૈસા અમારા પ્રાઇવેટ ઓપરેટરો અમે બેસાડ્યા હતા એને અમે પૈસા આપવા માટે આજ કોઈ છે, હું સૌ તો હું કાંઈ મફત કામ ન કરું, એને એનું ઘર પરિવાર લઈને બેઠા હોય તો 50-100 રૂપિયા આપણે એને રોજ આપવું જ પડે.
ઉપલેટામાં સહાય ફોર્મના નામે ઉઘરાણીનો આરોપ. મજેઠી ગામના ખેડૂતો પાસે રૂપિયા 100ની ઉઘરાણીનો આરોપ. વીસી ખેડૂત દીઠ રૂપિયા 100 ઉઘરાવતા હોવાનો આરોપ. 15 દિવસમાં સહાય ફોર્મ નહીં ભરી શકાય, રાત્રે જાગીને ખેડૂતોના ફોર્મ ભરીએ છીએ તેવું વીસીએ જણાવ્યું. ફોર્મ દીઠ સરકાર માત્ર 12 રૂપિયા આપે છે.
આ શેના 100 રૂપિયા લ્યો તમે?
અરજી કરવાની,
શેના 100 રૂપિયા? સહાય ફોર્મના નામે અરજીના પણ શેના 100 રૂપિયા?
અરજી કરવાની. પણ ઉપરથી કાંઈ આપતા જ નથી તો શું કરવું?
પણ ગવર્મેન્ટ તમને 2000 રૂપિયા ગ્રામ પંચાયત આપે, 12 રૂપિયા ફોર્મ દીઠ તમને સરકાર આપે છે, નક્કી કરેલું છે.
હા, આપે. નથી આપતા, નથી આપતા, એ આપતા જ નથી.
તો આ 100 રૂપિયા તમે ખેડૂત દીઠ અહીંયા કેટલા કુલ કેટલા ફોર્મ ભરવાના છે?
અહીંયા 4-4 વાગ્યા સુધી ફોર્મ ભરી. કેટલા? 400 ફોર્મ.
400 ફોર્મના તમે 100-100 રૂપિયા લેખે ઉઘરાણી કરો છો, ખેડૂતો પાસેથી લેવાના છે ખરી?
હા હા,
તમને એવો કોઈ પરિપત્ર છે?
તો નથી જ તો ઉપરથી આપે હે કોઈ? હું એમ કહું છું,
આ પણ તમને કોઈ સરકાર તરફથી એવો પરિપત્ર આપ્યો છે કે 100 રૂપિયા તમારે ખેડૂતો પાસેથી લેવાના?
આપે હે કોઈ? કમિશન ઉપરથી આવતું જ નથી.
તો ઉપરથી આપે છે, હું એમ કહું.
તમે પૈસા શેના લ્યો છો એ સમજાવો.
અરજીના 100 રૂપિયા.
અમે અરજી કરવાના, અહીંયા રાતે 4-4 વાગ્યા સુધી અરજી કરી છે, આનું આ સર્વર ડાઉન રહી છે.
શું કામ અરજીના પૈસા લ્યો?
સર્વર ડાઉન રહે છે તો તમે ઉપર રજૂઆત કરી શકો છો ને?
આ કઈ રીત છે ને, કઈ રીત છે? કોઈ જવાબ જ નથી આપતું ઉપરથી,
કોઈ જવાબ જ નથી દેતું.
કોઈ નથી આપતું.
એટલે કેટલા ફોર્મ કે ટોટલ કેટલા?
અત્યારે કુલ અહીંયા આપણે જે મજેઠી ગામ છે એના કુલ કેટલા ફોર્મ છે?
કેટલા 350 થી 400 ફોર્મ ભરાય અંદાજિત કહું છું તમને.
400 ફોર્મ અંદાજિત સહાયના, અને એક એક ફોર્મ દીઠ 100-100 રૂપિયા તમારે લેવાના.
હા હા,
એટલે તમે સરકારે તમને કીધું 100 રૂપિયા લેવાનું,
પણ સરકાર આપતી નથી ને, કીધું નથી તો પગાર 2000 આપે છે.
પગાર તો આપે ને તમને? પગાર તો આપે તમે.
અને ફોર્મ દીઠ 12 રૂપિયા તો આપે છે.
પણ અહીંયા સવારના બેઠા હોય, સવારના 4 વગાડી સર્વર ડાઉન રહીએ.
ફોર્મ દીઠ તમને 12 રૂપિયા તો આપવાના છે.
હા, નથી આપતા હો ભાઈ, કોઈ કાંઈ આપતું જ નથી.
નથી આપતા,
પીજીવીસીએલના 4 વર્ષથી બિલ ભરી આપ્યા જ નથી.
નથી આપ્યા.
ના, આપતા જ નથી કાંઈ, એકેય પૈસા આવ્યા જ નથી.
તો
એક પણ રૂપિયો 4 વર્ષ મારી તમને બેંકની ચોપડી બતાવું, જો આવ્યો હોય તો એક પણ રૂપિયો.
આમાં અત્યારે સર્વર ડાઉન જ રહ્યા રાખે છે.
સર્વર ડાઉન જ છે અત્યારે. આ તમે જોઈ લ્યો, હાથ બાર નથી નીકળતા. હાલો બરોબર, આ લ્યો વિડીયોમાં.
જે રીતે ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની સહન કરવાનો જે વારો આવ્યો હતો, જેને લઈને સરકાર દ્વારા છે તે સહાય છે તે મંજૂર કરવામાં આવી હતી. સહાયને લઈને અત્યારે જે સહાયના ફોર્મ ભરવાના હોય છે તે ફોર્મ ભરવાની અત્યારે મજેઠી ગ્રામ પંચાયત કચેરી ખાતે છે તે ઈ ગ્રામ સેન્ટર સાથે ખાતે છે તે અત્યારે ચાલુ છે. ત્યારે કહી શકાય કે જે રીતે અત્યારે મજેઠી ગ્રામ પંચાયત દ્વારા જે રીતે અત્યારે ફોર્મ સહાયના ભરી રહ્યા છે, ત્યારે ખેડૂત દીઠ જે વીસી દ્વારા છે તે 100 રૂપિયાની જેટલી છે તે અરજીના છે તે લેવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે વીસી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશી કે તેમનું શું કહેવાનું, જે રીતે તમે ખેડૂત દીઠ 100 રૂપિયા લ્યો છો, કયા આધારે 100 રૂપિયા લ્યો છો? સરકાર દ્વારા તમને ફોર્મ દીઠ 12 રૂપિયા અને ગ્રામ પંચાયત દ્વારા 2000 રૂપિયા આપવાના છે, તો આ બારામાં તમે ખેડૂતો પાસેથી 100 રૂપિયા કઈ રીતે લ્યો?
નથી આવતા, તો ઉપરથી આપતા જ નથી. 4 વર્ષથી એક રૂપિયો આપવામાં નથી આવ્યો અને સર્વર ડાઉન જ રહી છે. અહીંયા ટાઈમ ટુ ટાઈમ બેસી તો સર્વર દિવસનું હાલતું નથી. ખેડૂને વાડીએ કામ કરવું કે આખો દી લાઈનમાં બેહવું?
આ મજેઠી ગ્રામ પંચાયતમાં અત્યાર સુધીમાં કુલ કેટલા ફોર્મ હશે?
350 આસપાસ.
350ની આસપાસ. અને ખેડૂત દીઠ તમે એક અરજીના 100 રૂપિયા લ્યો છો.
હા,
સરકાર દ્વારા તમને એક ફોર્મના 12 રૂપિયા અને ગ્રામ પંચાયત દ્વારા 2000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા.
નથી આપતા. સરકારમાંથી એક પણ રૂપિયો આપવામાં નથી આવતો. 4 વર્ષથી આવ્યા નથી. પીજીવીસીએલ ના બિલ ભરતા 4 વર્ષનો રૂપિયો નથી આવ્યો. બરાબર છે, એટલે બિલ બંધ કર્યા છે. હવે ખેડૂત અહીંથી હેરાન થઈને ઉપલેટા ભરવા જાય છે.
તો અત્યારે તમે એક અરજી દીઠ 100 રૂપિયા લ્યો છો.
હા.
આનો કોઈ પરિપત્ર ખરા કે તમારે 100 રૂપિયા લેવા?
પણ પરિપત્ર નથી તો એ જાહેરાત કરે છે, પૈસા અમે એટલા આપી છે, એનો પરિપત્ર છે કે 12 રૂપિયા? ફોન કરી રજૂઆત કરી હતી, એમ કે અમે ઓલી સંસ્થાને આપ્યા, ઓલી સંસ્થાને આપ્યા, એ કઈ સંસ્થા આપે છે?
તમારું નામ?
પ્રતિક રમેશભાઈ ચાવડા.
તો અહીંના જે વીસી છે તેમના જણાવ્યા અનુસાર છે કે સરકાર દ્વારા છે તે માત્ર વાતો કરવામાં આવે છે, એક પણ રૂપિયાની અત્યાર સુધીમાં અમને આપવામાં નથી આવ્યો. ત્યારે આપણે ખેડૂત સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશી કે આપણે ખેડૂતને પણ વાત કરવાનો પ્રયત્ન કરશી. આપણી સાથે ખેડૂત છે, આપણે ખેડૂત સાથે જે રીતે અત્યારે સહાયના ફોર્મ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને વીસી દ્વારા 100 રૂપિયા લેવામાં આવ્યા છે તે યોગ્ય છે?
યોગ્ય નથી જ. આ સહાય આપવાની જરૂર નથી અને ખેડૂતના ધિરાણ જે છે એ માફ કરી દેવા જોઈએ. આ તો થોડા 3-3 હજારનો લોલીપોપ આપી દીધો, 30,000નો અમારો લાખ રૂપિયાનો ભૂકો બગડી ગયો. હવે 3,000 રૂપિયા આપે, 30,000 રૂપિયા, લાખ રૂપિયાનો ભૂકો બગડી ગયો છે. ઈ કાકા
એક બાજુ સહાયના નામે આ જે ફોર્મ વિતરણ કરવામાં આવે છે અને બીજી બાજુ અહીંયા પણ તમારે 100 રૂપિયા ફરજિયાત દેવા પડે.
કટિંગ જ હાલે છે ખાલી. હા, એવા હા 100 રૂપિયા તો દેવા પડે ને, બીજા કઈ આવતા નથી રૂપિયા. અને ધિરાણ તમે ખાલી માફ કરી દો ને, દિવસે આવવું પડે, ધિરાણ ખાલી એને માફ કરી દો તમે. અમારા લોલીપોપ ન જોતા ખોટા ત્રણ ત્રણ બીજા ઓલા ભાઈ ઉદ્યોગપતિ હોય બધા એના કેવડા કરજા માફ કરી દે છે. આ ખેડૂત સામે કોઈ જોતા નથી, ઓમ કે ખેડૂત પ્રધાન દેશ છે, તો ઉદ્યોગોને આગળ વધારે.
આ હતા ખેડૂત, ખેડૂતના જણાવ્યા અનુસાર છે કે જે રીતે અત્યારે જે ખેડૂતના છે તે તમામ ધિરાણ છે તે માફ કરી દેવા જોઈએ, આ રીતે ન કરવું જોઈએ તેવું અહીંના ખેડૂતો કહી રહ્યા છે. ત્યારે બીજી બાજુ વીસી જે અહીંના વીસી છે તેમના જણાવ્યા અનુસાર છે કે અમને છેલ્લા 4 વર્ષ એક પણ પ્રકારની રૂપિયો છે તે અમને મળ્યો નથી, ત્યારે અમે અહીં 100 રૂપિયા છે તે ઉઘરાવી રહ્યા છીએ ખેડૂતો પાસેથી. નિલેશ મારો ABP Asmita, Majeti.
યોગ્ય તપાસ કરીને જો કાંઈ એવું હશે તો નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
આજે વીસી છે તેમને એક ફોર્મ દીઠ કુલ કેટલા રૂપિયા સરકાર દ્વારા દેવામાં આવે છે અને ગ્રામ પંચાયત દ્વારા કેટલા દેવામાં આવે છે?
ગ્રામ પંચાયત દ્વારા વીસીને તો જે આ અમારી નાણાં પંચની કામગીરી કરતા હોય છે એના ડેટા એન્ટ્રીના 1500 રૂપિયા લેખે ચૂકવવામાં આવતા હોય છે અને 500 રૂપિયા ઇન્સેન્ટિવ, જો સારી કામગીરી ને ડેટા એન્ટ્રી વધારે હોય તો 2000 રૂપિયા ચૂકવવામાં આવતા હોય છે. આ ફોર્મ બાબતે ગ્રામ પંચાયત દ્વારા કોઈ રકમ ચૂકવવામાં આવતી નથી અને સરકારશ્રી દ્વારા કોઈ એવી જાહેરાત હોય તો એ કોઈ ધ્યાનમાં આવેલી નથી.
10,000 કરોડની કૃષિ પેકેજમાંથી સહાય મેળવવા માટે ખેડૂતોને ભારે હાલાકી. ઓનલાઈન અરજી કરવાનું સર્વર ધીમું ચાલતું હોવાથી જૂનાગઢ જિલ્લાના ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જૂનાગઢ જિલ્લાના વંથલી, ભેસાણ, માણાવદર, Visavadar, કેશોદના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ સરકારની નીતિ સામે નારાજગી વ્યક્ત કરી. ઓનલાઈન અરજી માટે ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહે છે, પણ સર્વરમાં ખામી હોવાના કારણે તેઓ અરજી નથી કરી શકતા. લાંબી કતારમાં ઊભા રહેવા છતાં ઓનલાઈન પ્રક્રિયા આગળ ન વધતા ખેતીના કામો પણ અટવાઈ રહ્યા છે.
ખેડૂતોનું કહેવું છે કે ઓનલાઈન કૃષિ સર્વે કર્યો હોવાથી સરકારને ખબર જ છે કે કયા ખેડૂતોને નુકસાન થયું છે, તો પછી સહાયની રકમ સીધી ખાતામાં જમા કરાવી દેવી જોઈએ. આ તરફ ગ્રામ પંચાયતના વીસી પણ મૂંઝવણમાં મુકાયા છે. વીસી કર્મચારીઓનો દાવો છે કે માત્ર 5 મિનિટનું કામ હોવા છતાં કલાકો લાગી જાય છે. રાત્રે 2 વાગ્યા સુધી કામ કરવા છતાં 50માંથી માત્ર 2 જ અરજી સબમિટ થઈ રહી છે.
અત્યારે અમારી પાસે કોઈ પાસે 5 વીઘા જમીન છે, કોઈ પાસે 10 વીઘા છે. સાહેબ, એમાં અમારે અટાણે પિયત કરવું છે તો એક વખતથી એ પ્રશ્ન થાય છે કે વાડીએ પાણી વારવું કે પિયત કરવું કે અહીંયા વિશે અહીંયા હાજર રહેવું અમારે પંચાયતે. ગામની અંદર જો પંચાયતે આવીએ તો એ લોકોનું એમ કે અમારું સર્વર ડાઉન છે. આ 3-3 કલાક જ્યાં બેહીએ, 5-5 કલાક જ્યાં બેહીએ, તો અહીંયા અમે ભૂખાન તરસા સાંજ સુધી બેહીએ તો એક પણ અમારા ગામની અંદર અત્યારે ફોર્મ ભરાણું નથી. તો આનો પ્રશ્ન જલ્દીથી જલ્દી આ ભાજપ સરકારને એવી નમ્ર વિનંતી કે એટલી જો સહાય કરી અને દર 3 મહિને અમને 2-2 હજારના હપ્તા આપે છે, એ જ રીતે આજ જો આવી સહાય કરી છે તો એક હરેકના ખાતેદારને એને ખ્યાલ છે કે ખેડૂતના ખાતામાં જાય છે, તો એ જ રીતે અમને સહાય આપે છે, તો એ જ રીતે અમારી સહાય એ રીતે ખાતામાં નાખી દે તો આ ખોટા ખર્ચા બચી જાય. હાથ બાર કઢાવવાની, લાઈનમાં બેહવાનું, કોઈ મજૂર માણસ મજૂર જતો હોય તો સાહેબ અટાણે મિનિમમ 300 થી 400 રૂપિયા રોજ આપે, તો એને 3 વીઘા જમીનમાં તમારી સહાય માટેથી તમે 6 મહિના આપો કે 3 મહિને આપો, તમારા 3000 રૂપિયા કે 5000 રૂપિયા જે આવે એના માટે એને એક મહિનાનું કામ ખોટી કરવાનું ને.
જો સવારથી ખેડૂતો બિચારા 7 વાગ્યાના ઊભી ગયા હોય, ખેડૂત પાસે આધાર કાર્ડની ઝેરોક્સ અને બેંકની પાસબુકની ઝેરોક્સ જ હોય છે. હવે સર્વર 7 12 8ના સાવ સ્લો ચાલે, શનિવારે સાવ ચાલતું જ નહોતું, તો મારે 7 12 8 કાઢવાની, પછી 12 નંબર કાઢવાની, પછી એ લોકોની ઓનલાઈન કરવાની. અને મારે મેસવાણમાં અંદાજિત 1200 ખાતા છે, રંગપુરમાં માણસો આવતા હોય, કાલવાણીના આવે છે. મારે હવે આ ખાતેદાર ખેડૂત મારી ત્યાં ફોર્મના એમના કાગળ મૂકીને વયા જાય કે બેન તમારી રીતે કરજો. હું કાલ રાતે 2:30 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધીમાં 60 ફોર્મ ભર્યા મેં રાત.
વ્યવસ્થા છે જ સરકાર પાસે, પણ સરકારને પૈસા આપવા છે કે કેમ? ખેડૂતો ચિંતામાં છે અત્યારે. સરકાર ખાલી વાતો કરે છે અને એને પૈસા આપવા છે કે નહીં? જો આપવા હોય તો તાત્કાલિક આપવા જોઈએ, આવા સર્વેમાં ન પડવું જોઈએ. બીજા નંબરમાં કોઈ નીતિ સ્પષ્ટ નથી સરકારની કે 100% નુકસાન થયું એને આપવાના છે, 50% નુકસાન થયું એને આપવાના છે, કે મગફળી જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એને નથી આપવાના, કે એ વેચાણ કરે એને નથી આપવાના, અથવા તો 16,500 ગામમાં સર્વે થયો છે, 251 તાલુકામાં સર્વે થયો છે. એવા સમયે સરકાર એવી વાતો કરે બધા ખેડૂતોને પૈસા આપવા.
તો આ બાબતે અમારે અહીંયા કચેરીમાં પૂરતો સ્ટાફ અને કનેક્ટિવિટીની કોઈ સમસ્યા નથી, પરંતુ જે સર્વર અમુક ટાઈમ ડાઉન થઈ જાય છે એના કારણેથી ઘણી વખત 7/12 નીકળવામાં મોડું થતું હોય છે. એ અમે આ જે સમસ્યા છે એ માનનીય કલેક્ટર સાહેબ મારફતે રાજ્ય સરકારમાં જીસ્વાનમાં પણ લખીને આપેલી છે અને એનું બહુ ઝડપથી નિરાકરણ થઈ જશે અને 7/12 છે એ સત્વરે નીકળશે એ બાબતના તમામ પ્રયાસો અહીંયાથી કરવામાં આવી રહ્યા છે. જરૂર જણાય તો અમે વધારાનો સ્ટાફ પણ મૂકવાની તૈયારી પણ કરેલી છે.